નમસ્કાર દર્શક મિત્રો, પ્રાર્થના સંદેશ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. રાજકોટ જિલ્લાના ધોરાજીના સફુરા નદીના કિનારે બિરાજમાન પંચનાથ મહાદેવ મંદિર પર શ્રાવણ માસ નિમિત્તે ભક્તોની ભીડ જોવા મળી. રાજકોટ જિલ્લાના ધોરાજીમાં શ્રાવણ માસ નિમિત્તે મંદિરમાં ભક્તોની ભીડ. ધોરાજીમાં સફુરા નદીના કિનારે બિરાજમાન પંચનાથ મહાદેવ મંદિર પર ભક્તોની ભીડ જોવા મળી. ભક્તોએ પૂજા અર્ચના અને જળાભિષેક તથા બેલીપત્રથી પૂજા કરી મહાદેવને રીઝવવા ભક્તિ કરી. લોકવાયકા પ્રમાણે પાંડવોએ આ મંદિરની કરી હતી સ્થાપના. પૌરાણિક ગણાતું મહાદેવનું મંદિર બન્યું લોકોની આસ્થાનું કેન્દ્ર. સફુરા નદીમાંથી પાંડવોને પાંચ શિવલિંગ મળ્યા હતા, ત્યારબાદ પાંડવોએ આ મંદિરની સ્થાપના કરી હતી. રિપોર્ટર નયનભાઈ રાવરાણી, પ્રાર્થના સંદેશ ન્યૂઝ, ધોરાજી.
પ્રાર્થના સંદેશ ન્યૂઝની તમામ લેટેસ્ટ અપડેટ્સ માટે ચેનલને હમણાં જ લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરો.